જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદ્ગુરુ સ્વામી શ્રી વ્યાપકાનંદ સ્વામી ચોથા. વ્યાપકાનંદ સ્વામી સમાધિવાન થયા. જ્યારે ભગવાન સ્વામિનારાયણ ભગવાન સ્વામિનારાયણ સંવત અઢારસો તોતેરમાં વડતાલમાં મોટો રંગોત્સવ કરે છે. નિષ્કુળાનંદ સ્વામીએ બાર બારણાનો હિંડોળો બાંધ્યો. ભગવાન સ્વામિનારાયણ પણ બાર સ્વરૂપ ધારણ કરીને એકી સાથે ઝીલ્યા ઝૂલ્યા. તે જોઈને આ ત્રણેય વ્યાપકાનંદ સ્વામીને સમાધિ થઈ હતી. તેનું વર્ણન માધવદાસજી સ્વામી હરિકૃષ્ણ ચરિત્ર અમૃત ગ્રંથ અધ્યાય ચુમ્મોતેરમાં આવી રીતે કરે છે. સાધુ ત્રણ વ્યાપકાનંદ તેહ, ત્રણે સમાધિ કરી ગયા એહ. આ રીતે વ્યાપકાનંદ સ્વામીને સમાધિ થયાની કથા લખાણી છે અને એમ અનેક વાર સમાધિ થતી. તેમાં અનેક મુક્તો સાથે ભગવાનના દર્શન થતા. ક્યારેક ધામ ધામના મુક્તો ભગવાનના દર્શન કરવા આવ્યા હોય એવા દર્શન થતા. ક્યારેક અનંત ઐશ્વર્ય સામર્થ્યો લોક લોકાંતરના દર્શન થતા. તેઓ પોતાની આ અનુભવ સભર વાતો કરી અનેક સંતો ભક્તોને ભગવાન સ્વામિનારાયણના દિવ્ય સુખનો અનુભવ કરાવતા. વળી ભગવાન વડતાલમાં અઢારસો તોતેરમાં રંગોત્સવ અને હિંડોળા ઉત્સવનો ઉત્સવ કર્યો છે. તે સમયે પણ ભજનાનંદી ત્રણેય વ્યાપકાનંદ સ્વામીને સમાધિ થઈ હતી. તે વાત પણ માધવદાસજી સ્વામી લખે છે. થાય આરતી ધૂન રસાળી, હિંડોળે ઊભા છે વનમાળી. ષોડશોપચારે આરતી હ, વાજા અગણિત ભાતના તેહ. આવા સમામાં શ્યામ રૂપાળા, તેને જુએ છે સમાધિવાળા. કૃષ્ણાનંદ ગુણાતીતાનંદ, મહાપુરુષાનંદ વ્યાપકાનંદ. આવી રીતે ભગવાન સ્વામિનારાયણના સાનિધ્યમાં પોતે સમાધિઓ કરી ભગવાન ઐશ્વર્યને જોતા હતા. એકવાર ગઢપુરમાં અક્ષરડી પાસે નાના વ્યાપકાનંદ સ્વામી ભગવાન શ્રીહરિનું ધ્યાન કરતા હતા. તે સમયે શ્રીજી મહારાજ તેમની પાસે આવ્યા અને વ્યાપકાનંદ સ્વામીને કહ્યું, તમે અક્ષરધામમાં જઈ આવો. ત્યારે વ્યાપકાનંદ સ્વામી સમાધિ કરીને પ્રથમ બદ્રિકાશ્રમમાં ગયા. ત્યાં આપણા સાધુ પાળા બ્રહ્મચારી હરિભક્ત તેને દીઠા. ત્યારે પૂછ્યું, કે સ્વામિનારાયણ ભગવાન ક્યાં છે? ત્યારે તે સર્વે કહે કે આ નરનારાયણ એ જ આ સ્વામિનારાયણ છે. ત્યારે વ્યાપકાનંદ સ્વામી કહે, હું ભગવાનને ઓળખું છું. ત્યાંથી શ્વેતદ્વીપમાં ગયા, ત્યાં પણ આપણા સાધુ બ્રહ્મચારી પાર્ષદોને જોયા, ત્યાં પણ એમ જ પૂછ્યું. ત્યારે એ બધા એમ જ કીધું કે આ વાસુદેવ છે તે જ ભગવાન સ્વામિનારાયણ છે. ત્યારે એમને પણ કહ્યું કે હું ભગવાનને ઓળખું છું. ત્યાંથી વૈકુંઠમાં ગયા, ત્યાં પણ એવી રીતે. ત્યાંથી ગોલોકમાં ગયા, ત્યાં પણ એવી રીતે થયું. પછી ત્યાંથી વ્યાપકાનંદ સ્વામી સીધા અક્ષરધામમાં ગયા. અનંત મુક્ત અનંત શક્તિઓ સામર્થ્યો એ સહિત ભગવાન સ્વામિનારાયણને જોયા અને ત્યાં પણ આપણા સાધુ બ્રહ્મચારી પાળા એ સર્વને ભગવાનની સેવામાં જોયા. ત્યારે વ્યાપકાનંદ સ્વામીએ ભગવાન શ્રીને પૂછ્યું, પ્રભુ આમ કેમ? ત્યારે ભગવાને પૂછ્યું કે તમે કયા કયા ધામ જોયા આવ્યા, જોયા જોતા આવ્યા? ત્યારે વ્યાપકાનંદ સ્વામી કહે, મહારાજ, આપણા બ્રહ્મચારી પાળા, બદ્રિકાશ્રમ, શ્વેતદીપ, ગોલોક, વૈકુંઠ આ બધા જ ધામમાં મેં જોયા, તે અક્ષરધામમાં કેમ ન આવ્યા? ત્યારે ભગવાન શ્રી હરિ કહે, અમને જે જે ધામના ધણી જાણ્યા તે તે ધામમાં ગયા અને એ એ ધામમાં પોતે રહ્યા. અમને જેણે સર્વોપરી સર્વ કારણના કારણ સર્વધામના ધણી બ્રહ્મહોલના પતિ અક્ષરના માલિક એવા અમને જાણીને જેણે ભજ્યા એને મેં આ અક્ષરના જેવા કર્યા અને એ સર્વે અહીંયા પોતે આવ્યા છે. આવું ઐશ્વર્ય ભગવાન શ્રી હરિએ કહ્યું કે મેં એને આપ્યું છે. અમને જેવા જાણશે તેવા તેમને અમે કરીશું, એ અમે આપેલો કોલ છે. પછી વ્યાપકાનંદ સ્વામીને સમાધિમાંથી ભગવાને જગાડ્યા. પછી શ્રીજી મહારાજ કહ્યું કે તમે સમાધિમાં જે જે જોયું હોય તે સર્વે આ સંત મંડળ ભક્ત મંડળને કહો. ત્યારે વ્યાપકાનંદ સ્વામીએ જેમ દીઠું હતું તેમ સર્વ સંત મંડળ આગળ કીધું. તો વાલા ભક્તો, જેવા ભગવાનને આપણે જાણશું એવા એવા ધામને એવા એવા ધણીને આપણે પામીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.